હૃદય પવિત્ર બ્રહ્મ જ્ઞાનથી. સૌ પહેલા આપણે આપણું મુખ પવિત્ર કરીએ. ગુરુ મહારાજનું નામ એ જ ભગવાન સ્વરૂપ છે. નામ ગુરુ વચન તે નામ પ્રભુનું ત્રિલોકીમાં ગાજે. આપણે બધા સર્જનારે પરમાત્માએ આ એક જ મનુષ્યના મુખે જ ભગવાનનું નામનું જે બોલાય છે, બીજા કોઈ મુખે બોલાતી નથી. અને તેમાંય તમે ગમે તે સભામાં જશો તો બીજું બોલાવશે, પણ એક સંત સભા જ તમને જે બોલાવશે, બીજું કોઈ બોલાવી શકતું.
નથી.
માટે આજે આપણે સંત સભામાં આવ્યા છે, માટે પ્રેમથી બે અને મુખ પવિત્ર. કદી આટલી બધી આજની ટેકનોલોજી, આટલી બધી કંપનીઓની કદાચ તમે કોલગેટો લાવીને કાયમ મોઢું ધોશો ને તોય પવિત્ર તો નહીં થાય, નહીં થાય ને.
નહીં થાય.
મુખ પવિત્ર તો ભગવાનના નામથી થાય છે, ગુરુ મહારાજના નામથી થાય. એનું પ્રમાણ શાસ્ત્ર આપે છે કે જેના મુખમાં રામનું નામ હતું એમના એઠો બોર પરમાત્મા એ ચાખ્યો છે, ચાખ્યો છે ને.
વાહ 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 વાહ, ધન્યવાદ.
માટે આપણે જો કદાચ ભગવાનને જમાડવા હોય તો પણ આપણે પણ આવું જ વર્તન કરવું જ પડશે, બીજું કોઈ કરાય. દીકરી લગ્ન કરે તો એ તો સાસરિયાની રીત પ્રમાણે એનું વર્તન કરવું જ પડે, એમાં કોઈ બે મત છે.
નહીં.
તેમ ગુરુમુખી બન્યા હોય તો અમારામાં રહેવું પડે ને અમે રાખજો ને એ કહેવું પડે, એમ રહેવું એ એ રીત જ છે.
નહીં.
મારા ગુરુજીએ એ જ બતાવ્યું, બીજી કોઈ બતાવી આવું સાચું છે.
નથી.
માટે આપણે એકવાર કે આપણા પરમાત્માની જે બોલીએ, બોલીએ સદગુરુ મહારાજ. આપણે કોઈ બી સભા સંતોના દરબારમાં જઈએ તારે એ વારંવાર બોલાવે. કદી હું એકસો ને આઠ વખત બોલો તારી એક માળા થો. આપણે માળા ફેરવીએ ભગવાનના એકસો ને આઠ મણકા માળાના ફરે તારે એક માળા કેવરા, એકસો ને આઠ વખત ભગવાનનું નામ લ્યો તારે. અને આ એક હજાર આઠની માળા થઈ.
વાહ વાહ,
મહાપુરુષે કીધી નાની બચતમાં કેટલો ફાયદો થયો તમને ખબર પડે?
ફાયદો થઈ ગયો. વાહ વાહ
આવું લગાર શીખતો શીખો કોઈ આમાં આમાં તમારે વારંવાર સંતો સાચું સુખ પ્રાપ્ત કરવા માટે અને સાચું જીવન જીવવા માટેની આ બધી એક રીત બતાવે છે. એટલે પ્રેમથી આપણે આજનો યોગ તો આપણને ખબર છે કે આખું વિશ્વને આવું માનવ દેહ જે મનુષ્ય જન્મ મળ્યો છે એના સર્જનહાર માતા પિતા છે. આ માતૃદેવો ભવ.
વાહ વાહ.
આ બધા ઘાટ રહ્યા ને એ બધા જ આ દાગીનો આ એક જ ડાઈની અંદર આવું સ્વરૂપ, એક જ મટીરિયલમાંથી કેવું ટાવર બનાવી બોલું કે તરત પકડાય, કેવી જ્યારે બનાવ્યું કે વાવાએ બોલીએ તો તરત દેખાય. આવા રત્નો મહાપુરુષે અર્જુન મહારાજે કીધેલું છે કે ભજન ભરોસો પડ્યો, હે ગુરુજી મને ભજન ભરોસો પડ્યો. મહાસાગરનું મંથન કરતો જળમાંથી હિરલો જડ્યો, આ ચૌદ રત્નો પાછો લેવા લંગૂર જળમાં લડ્યો, હે ગુરુજી મને ભજન ભરોસો.
જડ્યો જડ્યો.
આવું તમને કેટલું આપ્યું. પરમાત્મા કયો છે, કેવો છે, એને જોવા માટે, એને પ્રાપ્ત કરવા માટે તમને મન બુદ્ધિ સહિત આવું વિશિષ્ટ ચેતન સાધન આ માતાએ આપ્યું છે. પિતાનું વચન છે અને માતાનો પ્રણ છે. એ માતાના એ એ બ્રહ્માનું સ્વરૂપ છે, એના શ્વાસા પૂરણ રાશ્યા અને તમને પૂરેપૂરા એકવીસ હજાર છસો રોજના વાપરો છો ભગવાનના ભજનમાં, એ બધો જ એ માતાને પ્રાણ પૂર્યો છે બાપ. અને આ વચન છે એ મહાપુરુષે કીધેલો અને બેનો મેળ કરી આલ્યો. દાસ સવાને ગુરુ ફૂલગર મળ્યા નાદ બુંદના નેઠે, જેની સુરતા સુગર સમેટે તેના ઘટમાં સાહેબ.
બેઠે બેઠે. વાહ વાહ.
આજે આજે એક માતાનો પ્રસંગ છે. આપણે બીજું કોઈ નહીં કેવું. આજે જ્યારે આ બધું ઉત્તમમાં ઉત્તમ હતું, કદાચ આપણને મળ્યું હોય તો માતૃદેવો ભવ, માતા તીર્થ પિતા તીર્થ તીર્થ જ્યેષ્ઠ બંધવા. અહીંયા કીધું કે માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, અતિથિ દેવો ભવ અને આચાર્ય દેવો ભવ. માતા પિતા આ આપણા આવું વિશિષ્ટ ચેતન સાધન મનુષ્યના એ સર્જનહાર છે, એ પ્રાણદાતા છે. કોઈ બીજા કોઈ યજ્ઞ કરીને બ્રાહ્મણોને બોલાવીને મૂર્તિમાં જેમ પ્રાણ પ્રતિષ્ઠા કરી એવી નહીં કરી, કોઈને બોલાવવા પડ્યા નથી. અને તમારે એકલા કાયમ પૂર્યા છે, પૂર્યા છે ને, અને ઓછા પડ્યા ને તો કોરોનામાં ખબર રાખજો સેવા એનું આનું મૂલ્ય શું છે એ માટે હરી કબીરજી તો એક શ્વાસ નું ચૌદ લોકનું મૂલ્ય કહ્યું છે.
વાહ વાહ. પૂર્યા. હરી હરી બોલ. વાહ વાહ.
એક શ્વાસ અને એક બાજુ આ ચૌદ લોકનું આ સત્વ જે છે તો એવા શ્વાસના તોલે ના આવે એવી મહિમા ગાઈ બાપ. આ શ્વાસ અંદર જઈ અને બહાર આવે ને આટલામાં તો સંત મને મોક્ષ આપે છે.
એક ક્ષણની અંદર યા એક પળની અંદર યા નીરવ જે મહારાજ એ જ બોલ્યા, નિરાત નૌકા નામ કી તામે બેસી આય પાર પહોંચાડે પલકમાં. એક શ્વાસ જઈને બહાર જતો જતો એને મોક્ષ આપે બાપ. એ આ પરંપરા આ આપણી સંતની સેવા. ઓના માટે ઘણા વર્ષો જોઈતા જ નથી. ઓના માટે યુગોના યુગ તપ કરવા પડતા નથી. જે સરજીને એક પળમાં પીર કર્યા, વાલ્મીકજીને બ્રહ્મઋષિ બનાયા અને તમને મહાપુરુષે આ એક પળની અંદર પોતાના સ્વરૂપને ઓળખાઈ દીધું, સ્વરૂપને પમાડી દીધું. બસ આટલી જ સાચી વસ્તુ છે. માટે આજનો પ્રસંગ ખૂબ ખૂબ એમના સુપુત્રોને અને એ ધન્યવાદ છે કે એમના પુત્રવધુઓને મળી અને મહારાજ શ્રી સરદારરામજી મહારાજ આ એક સંત માતાનો સગુણ યાત્રા પૂરી થઈ અને પોતે એ મહિમા રાખી આજે પોતાના દ્વારે સંત પ્રગટ પરમાત્મા સ્વરૂપ આ મંચસ્વ પર વિરાજમાન તમામ એ પ્રગટ પરમાત્મા સ્વરૂપ છે, એ ગુરુ મહારાજનું સ્વરૂપ છે, એ સાક્ષાત પરિબ્રહ્મનું સ્વરૂપ છે. આમાં કોઈ દાડો કોઈ કલ્પના કરતા ઓગણી વી કરતા નહીં, નહીતર ભાગલા આવી જશે. એમ મહાપુરુષ તમારા મને હું ડાયો સુધી લગાડવા કે હું બોલું એવું પેલા નથી બોલતા ને એવું કલ્પના કરતા તમે તો ત્રીજો દ્વૈત ઉભો થયો, દ્વૈતમાં કેમ આવ્યો તું? બધે તારું સ્વરૂપ છે, બધે પરમાત્માનું સ્વરૂપ છે. આવો આજનું આવા એક મહાન સંત માતા ચંપાબા, એટલો બધો પ્રેમ, એટલો બધો ભાવ સંતોના માટે શું કરું? અગરબત્તી જેમ જળી જાય છે અને સુવાસ આપે છે, ચંદન ઘસાય છે અને શીતળતા આપે છે, તેમ આ જનેતાએ આ ભૂમિમાં રહીને એટલી બધી સેવા કરી, સંતોનો એટલો બધો પ્રેમ, એટલો બધો ભાવ અને પૂરેપૂરો જેમ એક પ્રતિબંધતા આપણી સંસ્કૃતિ અનુસાર માનવ સમાજની રીત પ્રમાણે એમની મહારાજના વચન પ્રમાણે એમના પગમાં પગ મૂકીને ડગલે ડગલે યગન ફળ જબ પ્રાપ્ત કરવાનું હતું, એવું એમનું જીવન ગમે તે પરિસ્થિતિમાં હોય, કદાચ ઉપવાસ કરવાનો વારો આવે તો ઉપવાસ પણ કરી લઈએ અને મહાપુરુષે તો તપ કરવાનો વારો આવે તો તપ પણ કરી લઈએ. આ જીવનની એક આપણી પરંપરા છે. અને છા નેનો ઠરેનો અભ્યાસ જેના દર્શનથી જ્યારે સંતનું વર્તમાન આ તમને દર્શન આપે છે અને સંતનું વર્તમાન તે જ આપણું કલ્યાણ છે, એ જ આપણે સંતની દશા પ્રમાણે જ આપણી દશા હોવી જોઈએ. અને એ ગુરુજીએ આપણને કોઈ બી દીકરીને લગ્ન કરી અને આપણી દોડથી કમળના ફૂલ જેવી અને શિક્ષણ અને કેળવણી આપેલી હોય એવી રાજકુમારી હોય ને, છતાં લગ્ન કરીને જાય એટલે પતિના વચન પ્રમાણે વર્તવું પડે, વર્તવું પડે. દીકરીના માટે પતિ એ જ ઘર, બંગલોય નહીં, રાજે નહીં, દેશે નહીં, પતિ એ જ ઘર. તેમ તમારા માટે, શિષ્યના માટે ગુરુનું વચન તે જ એનું ઘર છે, એ જ એનો પતિ પરમાત્મા છે, બીજું કોઈ છે. આવું તારે તારે મહાપુરુષે કીધેલું, વચની વર્યા તે વિશ્વેથી ન્યારા પૂજોય થઈને દેવો રામકૃષ્ણજી ઝળક જગતમાં પુરાણે દાખલો. સદગુરુ વચન વિચાર તો પ્રગટે નિર્મળ જ્ઞાન, રવિ ઉગે રજની ટળે હોય અવિદ્યા નાશ. તમારો તમામે તમામ અવિદ્યાનો નાશ જ્યારે જેના ઘટમાં આ પરમાત્મા બોલી રહેલો છે, પરમાત્મા પ્રગટ છે, એ પ્રગટ પરમાત્માનું દર્શન સદગુરુ જ કરાવી શકે, બીજું કોઈ કરાવી શકતું. સદગુરુ કોઈ વ્યક્તિ નથી, કોઈ ધર્મ નથી, કોઈ નાત નથી, કોઈ જાત નથી, કોઈ નથી. સદગુરુ એ સત્ય, સત્ય ને સત્ય, બસ સત્ય એ જ ગુરુ, બીજી કોઈ ભૂમિકા ના આવે. અને એ સત્યનું દર્શન કેવલ અને સંતોએ અને એમના તમામ તમામે અમારે મહારાજશ્રીએ સુંદર વર્ણન કર્યું. તમામ સંતોએ અને જેને જેને આ સમયનો ભોગ આપીને અહીંયા આયા એટલે આ મહિમા વિશેષ થયો છે. માટે એ આયા ને એના સમયનો એ ફાળો આપ્યો એ બદલ તમે બધાને ખૂબ ખૂબ વંદન છે. આપણે કોઈ ના કરીએ, કોઈ ના નહીં કરીએ તો સમયનો તો ફાળો આલજો આલજો ને તો એ મહાપુરુષે કીધેલું છે કે રૂપિયો વાળા કરતા આગળ જશે જશે ને મહાન, નહીતર આમ તો કના આગળ તમે બોલો. મહાપુરુષે કીધેલું છે કે આ સાચી વસ્તુ આવી સાચી છે, કોઈ નથી આવ્યું એવું કોઈ ના કરતા કે આપણે હું જઈને હાલશો, કોઈ બોલતા નથી આવડતો નહીં, તમે આવો એટલે બધું આવી ગયું ભેગું. બા મહાપુરુષે કીધું આવે છે, કોઈ હોનું આવે ને એના ભેગો કોઈ એક દાગીનો બની નથી આવતો, પણ હું આ હોનું આવ્યું એટલે એમાં જે કોઈ છે એ બધું જ એમાં સમાયેલું છે. આવું એક ઉત્તમ આજનો મહિમા છે. આજે આવો સુંદર શ્રદ્ધાંજલિ યોગ જે રાખ્યો સંતોને તેડીને આ સંધ્યા ભજનનો યોગ રાખી બદલ બધા સંતોને આ પ્રગટ પરમાત્માના સ્વરૂપનું દર્શન કરાયું. એ દર્શન કરીને અમે પણ કૃતાર્થ બન્યા છીએ. વિશેષતામાં અમારે વધારે બોલવાનું નતું. મહાપુરુષ ખૂબ જ સારું આપણા કર્યો અને જે સત્વમાં સત્વ અને સત્યમાં સત્ય હતું એ પૂજ્ય રવજીરામ મહારાજે અને બધા સંતોએ જે કોઈ ભાષામાં બોલ્યા, પણ ભાષા હાથી ના વળજે રાતે, પણ એમાં શું કહેવા માંગ્યા છે એ બધું સત્ય કહ્યું છે, કહ્યું છે ને માટે કરીને આવા મહાપુરુષના સંતોના સાનિધ્યમાં જઈને આવો લાવો લીધો અને આ પરિવારે આજે આ યોગ રાખ્યો. માતા પિતા અને ગુરુનો ઋણ કોઈ દાડો ચૂકવાતું
નથી.
કોઈ દાડો તમે એમને કહે કે આપણે બદલો આલી દઈએ ને એ અપાયો કોઈનાથી કોઈ દાડો નહીં.
હરી હરી નથી.
પણ જે દિવસે આપણા ઉપર એવું કાર્ય કરો કે આપણા ઉપર માતા પિતા ની કરુણા થાય ને તો એમ સમજજો કે આપણું બધું ઋણ ચૂકવણું ચૂકવણું.
વાહ વાહ.
એમને ગમે એવું કામ કરજો, હો વાતોની એક વાત એવું જ કરી દેજો.
એક વાર
માતા પિતાને જે ગમતું હોય તે કરો તો બરાબર છે, નહીંતર બધી સેવા કરો પણ એને ગમતું ના હોય એ નહીં કરો ને તો કોઈ દાડો આશીર્વાદ મળવાના નથી.
નથી.
એ વાત પણ બરાબર છે. માટે આજનો પ્રસંગ આપણે એક સંત માતાના શ્રદ્ધાંજલિ યોગના માટે આપણી સનાતન ધર્મની ઋષિ પરંપરામાં જ્યારે જ્યારે આવો કોઈક સંત વિદાય લેશે આ દેશની અંદરથી, જેમ એક અઠાવન વર્ષે નોકરીમાંથી વિદાય લે ને તારે એ આખી જે જે ખાતામાં નોકરી કરતા હોય ને અને એ બધા વિદાય સમારંભ રાખે ને પછી એ દાડે એ બધા જ એમના સ્ટાફના માણસો હોય ને એને કોઈ એ બધા કોઈ કે એને ભેટ આપતા હોય જે વિદાય લે એને,
અરે
અને હગાવાલા શેણ સંબંધી આપો.
આપ
તેમ આપણી ઋષિ પરંપરામાં આ ભૂમિમાંથી આજે આ એમની યાત્રા પૂરી થઈને વિદાય લીધી તો આપણે કોઈક તો ભેટ તો આપવી પડે કે ના આપવી પડે? ઋષિમુનિઓની ઋષિમુનિ અને સાધુ સંતો એ દેના બેંક છે. સમજાય છે વાતને?
હરે હરે
એ આપી શકે છે, જે કોઈ ના આપે તે એ આપી શકે છે, બીજું કોઈ ના આપી શકે.
તે આપ
બાપ ભલે ને કોઈ તમને તમારો ધડો ના કરતા હોય, આ જગતમાં જમ પણ તમને પકડીને નરકમાં નાખવા એના કરતા તમે ખરાબ કામ કર્યો છે, પણ સતોય તમાને સંત દેન કરે કરે ને અને એ દેન કરે એ દાડા એમ સમજો કે આપણું દેવું બધું પૂરું થઈ ગયું થઈ ગયું ને
કરે
થઈ
તમે જીવન મુક્ત થઈ ગયા એમ કહું છું બાપ.
હરી હરી
આ સંતની મહિમા છે. માટે આજનો પ્રસંગ છે એટલે થોડોક આપણા શાસ્ત્ર સહિત આપણી સંસ્કૃતિ અનુસાર થોડુંક હું એક રામધૂન બોલાવો એ બધા પ્રેમથી બોલજો. અને કદાચ કોઈની તબિયત સારી ના હોય, ના બોલાતું હોય તો મહાપુરુષે કીધેલું છે કે હોભળજો તો ખરા જ. બોલીએ કૃષ્ણ કનૈયા. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ.